કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. પેલું કાગળ કોટ ગણેશ મોકલાવજો. કોટ ગણેશના ગણપતિ દાદા વેલા આવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. બીજો કાગળ રામેશ્વર મોકલાવજો. રામેશ્વરના ભોળાનાથ વેલા આવજો. સાથે પાર્વતી માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ત્રીજો કાગળ ગોકુળ ગામ મોકલાવજો. ગોકુળ ગામના કૃષ્ણ કનૈયા વેલા આવજો. સાથે રાધાજીને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. ચોથો કાગળ આરાસુર મોકલાવજો. આરાસુરના અંબે માં વેલા આવજો. સાથે ચામુંડ માને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. પાંચમો કાગળ ઊંઝા ગામ મોકલાવજો. ઊંઝા ગામથી ઉમિયામાં વેલા આવજો. સાથે અંબે માને તેડી લાવજો. છઠ્ઠો કાગળ રણુજા મોકલાવજો. રણુજાના રામા પીર વેલા આવજો. સાથે નેતલ રાણીને તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. સાતમો કાગળ ઊંજ સાતમો કાગળ વૈકુંઠ ગામ મોકલાવજો. વૈકુંઠ ધામની બેનો વેલી આવજો. સાવે તેને સાથે તેડી લાવજો. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. જ્યાં જુઓ ત્યાં દર્શન એમના થાય છે. ગણપતિ દાદાનું મુખડું મલકાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગણપતિ દાદાની જય.